નવાગામ ડિંડોલી વિસ્તારમાં શિવાજી જયંતિના નામે બે મરાઠી નેતાઓના ગ્રુપના નેજા હેઠળ નીકળનારી રેલીઓ અને કાર્યક્રમોના કારણે આ વિસ્તારમાં રાજકીય ગરમાટો ફેલાઈ ગયો છે. સાંસદ સી આર પાટીલ અને કોર્પોરેટર રવિન્દ્ર પાટીલ વચ્ચેના વર્ચસ્વની આ લડાઈ હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું. રાજકીય ગરમાવા વચ્ચે સાંસદ સી આર પાટીલના જૂથ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલી બાદ વીએચપી અને રવિન્દ્ર પાટીલની પણ રેલી નીકળનારી હતી. આ રાજકીય ગરમાવો પોલીસ તંત્ર માટે ચિંતાનો વિષય બન્યો હતો. બંનેના આયોજકો ભાજપના હોવા છતાં એક આયોજક કોંગ્રેસના આગેવાનોને આમંત્રિત કર્યા હતા. તેમાં બજરંગ દળ દ્વારા પણ એક રેલીનું આયોજન કરાયું હતું. આ રેલી કાર્યક્રમ દ્વારા તમામ શક્તિ પ્રદર્શન કરવા નીકળ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યારે લાગેલા પોસ્ટરોમાં પણ ધમકીના સૂર જોવા મળી રહ્યા હતા, જેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે કોંગ્રેસે શિવાજીને લૂંટારા કહ્યા હતા, જેથી તેમને શિવાજી જયંતિ ઉજવવાનો કોઈ અધિકાર નથી. મહત્વપૂર્ણ છે કે કોર્પોરેટર રવિન્દ્ર પાટીલ દ્વારા આયોજિત કાર્યક્રમમાં કોંગ્રેસ ગુજરાત પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીને મુખ્ય મહેમાન બનાવાયા હતા. લિંબાયતના કોર્પોરેટર રવિન્દ્ર પાટીલે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિના નેજા હેઠળ રવિવારે નવાગામ સીએનજી પંપથી રેલી કાઢી હતી. આ રેલીમાં આમંત્રિત મહેમાનો કોંગ્રેસના આગેવાનો હતા. આ રેલી બપોરે બે વાગ્યે સંજયનગર શિવાજી સ્મારક ખાતેથી નીકળી હતી અને તેમાં પણ મોટી સંખ્યામાં રવિન્દ્ર પાટીલના સમર્થકો અને કોંગ્રેસીઓ પણ જોડાયા હતા. હવે ખરેખર પ્રજા કોના સમર્થનમાં છે તે તો આવનાર સમય જ બતાવશે કે છત્રપતિ શિવાજીની જન્મ જયંતિમાં પોતાનું શક્તિ પ્રદર્શન કરનાર કાર્યક્રમ આખરે કયા રાજકીય નેતા કે પક્ષને લેખે લાગ્યો. Bureau report, Surat.